મિત્રો, હવે અત્યારે વાગ્યા છે 2. સો હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો દોસ્ત જયેન્દ્રસિંહ ઝાલા અને અત્યારે હું છું સાબરકાંઠાના ગઢ એવા ઈડર ગઢમાં. તમે મારી પાછળ જોઈ શકો છો ને અત્યારે અમે જવાના છીએ હાલ જોવા માટે, મહેલ જોવા માટે જઈએ છીએ હાલ. તો મિત્રો, ઈડરિયા ગઢ ઉપર મહેલ ઉપરાંત બી ઘણા બધા પૌરાણિક મંદિરો આવેલા છે, કેટલાક જૈન મંદિરો આવેલા છે અને ઘણા બધા વ્રજેશ્વરી માતાનું મંદિર, હિંગળાજ માતાનું મંદિર, એમ ઘણા બધા મંદિર આવેલા છે પૌરાણિક બી અને બહુ સરસ જોવા જેવું છે. જો તમે વન ડે પિકનિક પ્લાન કરો છો ને તો બહુ મજા આવે એવું છે. તો મિત્રો, અમે લઈ લીધી છે પાણીની બોટલ, કેમ કે જો તમે ટ્રેકિંગને એવું કરો છો ને તો ખાસ કરીને હાઇડ્રેટ રહેવા માટે પાણીની ખૂબ જરૂર પડે છે. તો સૌથી પહેલાં તો ગમે ત્યાં જાઓ તમે પાણીની બોટલ સાથે લઈ જાઓ. અને આ ગરમી બી અહીંયા તો સખત છે અને ઈડરમાં તો આમ બી રેકોર્ડ બ્રેકિંગ ગરમી પડે છે, તો હાઇડ્રેટ રહેવા માટે પાણી જરૂરી છે. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ ઈડરગઢ, જે મહેલ છે અમારા થોડા વોકિંગ ડિસ્ટન્સ પર જ છે, પાછળ થોડા. તો ચાલો બતાવું તમને. સરસ મજાના ઝરણાનો અવાજ આવે છે મારી પાછળ. હું ચાલતો હતો તે હવે જોઉં કે ક્યાં અવાજ આવે છે. આ પથ્થર દેખાય, પથ્થરની અંદર પાણીનો અવાજ આવે છે કે પથ્થરની અંદરથી પાણી વહીને આગળ નીકળે છે. કુદરતની કેટલી અદ્ભુત રચના છે નહીં? તો ગાઈઝ, વ્યૂ જુઓ તમે ખાલી. ફાઇનલી અમે અમારા ડેસ્ટિનેશન પર પહોંચી ગયા છીએ. ફાઇનલી મિત્રો, અમે છીએ હાલ ઈડર ગઢ ઉપર અને અહીંથી ઈડર શહેરનો વ્યૂ તમે જુઓ ખાલી, કેટલો અદ્ભુત દેખાય છે. મિત્રો, હવે અત્યારે વાગ્યા છે 2.
ફાઇનલી મિત્રો, હું છું અત્યારે ઈડરગઢના મહેલમાં અને પહેલાના બાંધકામને તો માનવું પડે, કેમ કે બહાર એટલી બધી ગરમી છે ને અંદર એકદમ ઠંડુ લાગે છે. પણ મારા વાલા મિત્રોએ કેટલાકે અહીં ચિત્રકામ કરે છે આ ને આપણી આટલી સાંસ્કૃતિક અને ઐતિહાસિક ધરોહરને આ રીતે બગાડવામાં યાર બહુ આ લોકો કંઈ સુધરતા નથી. મિત્રો, ઉપર જે તમને દેખાય છે ને એને રૂઠી રાણીનો મહેલ કહેવામાં આવે છે અને એના પરથી વ્યૂ એકદમ જબરજસ્ત આવે છે, કેમ કે એટલી બધી ઉપર હાઇટ પર છે ને, એટલી બધી ઉપરથી હાઇટ પરથી જો શહેરને જોવામાં આવે ને તો એક નંબર લાગે છે બોસ. તો હાલ તો અત્યારે હું જવાનું નથી, કેમ કે ગરમી સખત છે, તો અહીંયા જ રોકાવાનું છું. ઈડર આવવાનું મારું ખાસ કારણ એ હતું કે આપણા ભાઈબંધ છે જે હાલ કચ્છથી બિલોંગ કરે છે ને એમને ખાસ ઈડરગઢ જોવાની ઈચ્છા હતી. તો અમે લોકો ગયા હતા ખેડબ્રહ્મા, પણ રસ્તામાં થયું કે ચલો જોતા જઈએ, આટલા આવ્યા છીએ, તો એમની ખૂબ ઈચ્છા હતી તો જોવા માટે આવી ગયા. પણ ગરમી સખત છે, તો બંને જણા અત્યારે બેઠા છીએ, એકદમ આરામ કરીએ છીએ, બીજું કોઈ ઓપ્શન નથી અમારી જોડે. વન ડે પિકનિક માટે આવવું હોય ને, બેસ્ટ સ્થળ છે. અહીંયા આવતા નહીં, અહીંયા ખૂબ ગંદકી છે. મિત્રો, તમારે જો આવવું હોય અહીંયા જોવા માટે તો વ્યૂ તો સનસેટમાં કાં તો સવારમાં સનરાઈઝ વખતે આવો ને, તમને બેસ્ટ વ્યૂ મળે છે. અને અત્યારે બપોરના ટાઈમે તો ગરમી સખત પડે છે ને હાલત બહુ ખરાબ થઈ જાય. મિત્રો, રહી વાત આ મહેલના ઇતિહાસની, તો તમને ગૂગલ પર મળી જશે. હાલમાં મને કહેવાનો ટાઈમ નથી. હું અહીંયા તો ઘણી વાર આવ્યો છું, પણ મારા ફ્રેન્ડને આવવું હતું તો હું તેમને જોડે આવી ગયો. ફરવા આવો છો ને તો પાણીની બોટલ જોડે લઈને આવજો, કેમ કે હાઇડ્રેટ કરવું જરૂરી છે. મિત્રો, તમારે ગઢ જોવા માટે આવવું હોય તો એક આ બાજુથી સીડી ચડીને તમે આવી શકો છો અને આ બાજુથી આવો છો તો તમે તમારું વાહન જાતે રીતે લઈને ઉપર આવી શકો છો. એના માટે સ્પેશિયલ રોડ બનાવેલો છે ને થોડુંક તમારે વોકિંગ ડિસ્ટન્સ છે તો તમારે ચાલીને આવવું પડશે.
મિત્રો, તમારે પિકનિક માટે આવવું હોય તો તમે સાંજે કાં તો સવારે આવી શકો છો. બપોરે આવવાનું ટાળજો, કેમ કે ગરમી સખત હોય છે. પથ્થરના લીધે બહુ જોરદાર ગરમી લાગે છે, તો અવોઇડ કરજો બપોરે આવવાનું. તો મિત્રો, હાલ જયદીપસિંહ વાંદરાને પાણી આપી રહ્યા છે. એ બોટલ ફેંકી દીધી એને. તો મિત્રો, ઈડરિયા ગઢ ઉપર તમને બીજા બધા બી મંદિર જોવા મળી જવાના છે અને કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા સ્થળો બી મળી જશે. તો તમારું અહીંયા આવેલું વ્યર્થ નહીં જાય એ 100% ગેરંટી આપું છું. મિત્રો, તમે મોન્સૂનની સિઝનમાં આવો છો તો તમને નાના મોટા એવા ઝરણા બી જોવા મળી જવાના છે. તો બહુ મજા આવે એવું લોકેશન છે, એકવાર વિઝિટ કરજો. ઈડરિયો ગઢ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલું છે, તો વિઝિટ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ને ફરીથી જ્યારે ઈડર આવશું ત્યારે સંપૂર્ણ માહિતી સાથે બ્લોગ બનાવશું. અત્યારે હાલ અમારે બહાર જવાનું છે, તો અમે નીકળીએ છીએ અને સપોર્ટ કરતા રહેજો. જય માતા.